કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત શહેર એસઓજી દ્વારા સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાં કાપડ ઓનલાઈન વેચાણની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પર્દાફાશ કર્યો છે.
એસઓજી પોલીસે ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાંથી રાહુલ, ભાવેશ અને પવનને પકડી પાડ્યા હતા. ભાવેશ નકલી નોટ છાપતો હતો તો પવન અને રાહુલ નોટોની ડિલિવરી લેવા આવ્યા હતા. એસઓજીએ સ્થળ પરથી એક લાખની fake currency, computer, printer, mobile વગેરે મળી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો. એક મહિનાથી તેઓએ આ રેકેટ શરૂ કર્યું હતું. ભેજાબાજો એક અસલી નોટ સામે ત્રણ નકલી નોટ આપતા હતા. જેમ કે રૂપિયા સોની એક નોટ અપાય તો સામે સોની ત્રણ નોટ અપાતી હતી. પાનના ગલ્લા, શાકભાજી, ફ્રૂટ જેવા છૂટક માર્કેટમાં નોટ પધરાવવાની ફિરાકમાં હતા. ભેજાબાજોએ નકલી નોટ માર્કેટમાં ફરતી કરી દીધી છે કે કેમ તે દિશામાં પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. આ રેકેટમાં વધુ આરોપીઓના નામ બહાર આવે તેવી શક્યતા છે અને કોમ્પ્યુટરમાં નકલી ચલણી નોટ બનાવવામાં આવતી હતી, ત્યારબાદ તેની પ્રિન્ટર દ્વારા પ્રિન્ટ કઢાવવામાં આવતી હતી અને નોટનો કાગળ પણ એકદમ અસલી ચલણી નોટ જેવો જ છે, જેથી કાગળ પણ ક્યાંથી લાવતા હતા કે કોણ આપતું હતું તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેર એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે એપલ સ્ક્વેરમાં આવેલી એક ઓફિસમાં નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી છે, જે આધારે એસઓજી પોલીસે એપલ સ્ક્વેર શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલી ચારસો છ નંબરમાં ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. ઓફિસમાંથી ત્રણ જેટલા ઇસમો મળી આવ્યા હતા અને એસઓજી પોલીસ દ્વારા ઓફિસમાં તપાસ કરવામાં આવતા કમ્પ્યુટરમાં જ નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી હોવાનું સામે આવ્યું હતું. આ સાથે જ કોમ્પ્યુટર, પ્રિન્ટર, એક લાખની નકલી નોટો સાથે ત્રણ જેટલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે.
ये डुप्लीकेट नो, नोट जो बनाने का रैकेट था वो पूरा योगी चौक सरथाणा में चल रहा था और एसओजी को इन्फॉर्मेशन मिली थी कि एक डिलीवरी होने वाली है, तो वहाँ गए तो हमको एक लाख बीस हज़ार दो सौ रुपये का मुद्दा माल मिला, बारह सौ दो नोट मिली, प्रिंटर मिला और कागज़ मिले और स्याही मिली और स्केल्स मिले। ये सब मुद्दा माल जो है हमने जब्त किया और वहाँ से तीन आरोपी पहले हम मिले थे जि, जिसके नाम है राहुल चौहान, पवन बोनडे जो डिलीवरी लेने आए थे और भावेश राठौड़ जो है वो, वो वहाँ ये नोट बनाने वाला था और एक सागर राठौड़ करके वो उस टाइम वांटेड था, लेकिन आज सुबह उसको भी हमने पकड़ लिया। वो मेन आरोपी था और वो मास्टरमाइंड था।
આ ત્રણેય ઈસમો દ્વારા માત્ર સો રૂપિયાની નકલી નોટો બનાવવામાં આવી રહી હતી. એસઓજી પોલીસ દ્વારા હાલ તો આ ત્રણેય ઈસમોની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. નકલી ચલણી નોટ છાપવાનું ક્યાંથી શીખ્યા? નકલી ચલણી નોટ ક્યારથી છાપી રહ્યા હતા? અત્યાર સુધીમાં કેટલી નકલી ચલણી નોટ છાપી છે? આ નકલી ચલણી નોટો ક્યાં વટાવવામાં આવી છે? જેવા સવાલો આ ત્રણેય આરોપીઓને કરવામાં આવી રહ્યા છે.